My baby tree campaign છેલ્લા આઠ વર્ષથી ચાલે છે અને આ વર્ષે મેં નક્કી કર્યું છે કે એએમસીનું જે મિશન છે ને ત્રીસ લાખ ઝાડ વાવવાનું, એમાં સહભાગી થઈએ. એ તો એમની રીતે ઝાડ વાવી જ રહ્યા છે, પરંતુ તમને ફ્રીમાં ટ્રી પ્લાન્ટેશન સપોર્ટ કેવી રીતે મળી શકે છે ને એ જણાવવા માટે મેં આ વિડીયો તૈયાર કર્યો છે, because I still get messages in my D M asking. Well, તમારે પ્લે સ્ટોર કે એપ સ્ટોરની ઉપર એએમસી સેવા એપ ડાઉનલોડ કરવાની, એમાં રજિસ્ટ્રેશન કરવાનું. ત્યારબાદ તમને જોવા મળશે પ્લાન્ટેશન ઓન ડિમાન્ડ, એને સિલેક્ટ કરો. ક્રિએટ રિક્વેસ્ટમાં જાઓ, લોકેશન યુઝ કરવાની પરમિશન આપો, પછી ટ્રી પ્લાન્ટેશન માટે કેટેગરી સિલેક્ટ કરો. ત્યાં ચાર ઓપ્શન મળશે, જેમાં ઇન્ડિવિજ્યુઅલને પાંચ રોપા, સોસાયટી કે કોર્પોરેટને દસ અને ઇન્સ્ટિટ્યૂટને પચીસ રોપા ફ્રીમાં મળી શકે છે. તમને જે પ્લાન્ટ્સ જોઈએ એ સિલેક્ટ કરો, જ્યાં વાવવાના છો એ જગ્યાનો ફોટો અપલોડ કરો અને ડિસ્ક્રિપ્શનમાં લાગતી વળગતી માહિતી એડ કરીને સબમિટ કરી દો. તમને સાતથી દસ દિવસમાં એએમસી સામેથી કોન્ટેક્ટ કરશે. અને હા, જેટલા પણ વિસ્તારની અંદર ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ થશે એની અપડેટ હું મેટા સ્ટોરીઝમાં મૂકીશ, જેથી તમે સામેથી જોડાઈ શકો. ઝાડ તો વાવીએ છીએ પણ દેખાતા નથી. આ કમ્પ્લેનનું એક જ સોલ્યુશન છે કે આપણે સામેથી મિશન થ્રી મિલિયન ટ્રીઝ જેવા કેમ્પેનમાં જોડાઈએ, જેથી આપણે જે ઝાડ વાવ્યા છે ને એની સાચવણી આપણે પર્સનલી કરી શકીએ.